તમે જે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, લાલભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. લાલભાઈ સુનિલભાઈને ટોટલ જવાબદારી અને વ્યાજબી ભાવે સાવ ઓછી કિંમતમાં મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ, લાલભાઈને વેચવાનું છે. New Holland બત્રીસ ત્રીસ લાલભાઈ સુનિલભાઈને. મોડલની વાત કરું તો બે હજાર પાંચના મોડલનું આ tractor, gear hydraulic engine powerful કન્ડિશનમાં, સો એ સો ટકા કન્ડિશનમાં અને અત્યારે કમ્પ્લીટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે પહેલાં રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટરની સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં લાલભાઈ સુનિલભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો લાલભાઈ સુનિલભાઈનો કોન્ટેક કરીને રૂબરૂ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વિડીયો અંદર તમે જોઈ શકો છો આખું ટ્રેક્ટર. ટાયર પણ નવા જોવા મળશે, સો એ સો ટકા ટાયર છે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ છે અને તમે ટ્રેક્ટર વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. કંપની ફિટિંગ આખું એન્જિન નેવું ટકા અને હાઇડ્રોલિક સો એ સો ટકા સાચવેલું ક્લિયર ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. સડો જોવા નહીં મળે ટ્રેક્ટરની અંદર. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત માત્ર એક લાખ પિચોતેર હજાર. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો લાલભાઈ સુનિલભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લાલભાઈ સુનિલભાઈના ત્રાણું બે પિચોતેર અથવા સિત્તેર એક બાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.